ભાભર તાલુકાના રૂની ગામે આવેલી પ્રાથમિક શાળાના બાળકો કાદવ કિચડમાં ચાલવા માટે મજબૂર. વાત કરવામાં આવે સરહદી વિસ્તારમાં આવેલ ભાભર તાલુકાના રૂની દેરિયાવાડા પ્રાથમિક પેટા શાળાના બાળકો કાદવ કિચડમાં અને વરસાદના ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. વરસાદના કારણે રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા કાદવ કિચડ થતા ખેતરોમાં વસવાટ કરતા સૌથી વધુ ખેડૂતોના પરિવાર હાલાકી ભોગવી રહ્યો છે. જેમાં ખાસ શાળાએ જતા બાળકો, ડેરીએ દૂધ ભરાવા જતા પશુપાલકો, ડિલિવરી, બીમાર પડતા દર્દીઓ સહિત ખેતરોમાં અવરજવર કરતા ખેડૂતો ચોમાસા દરમિયાન રસ્તામાં થયેલ કાદવ કીચડના કારણે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સત્વરે આ બે કિલોમીટર સુધીના રસ્તાને પાકો ડામર રોડ બનાવવામાં આવે તેવી બાળકોના વાલીઓ અને ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. જેમાં દેરિયાવાડા પ્રાથમિક પે શાળાના મેઇન ગેટ આગળ પણ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેથી વરસાદી ઢોળા પાણીમાં ચાલતા પ્રાથમિક શાળાના બાળકો બીમાર થવાની શક્યતા સેવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ દેરિયાવાડા પ્રાથમિક પે શાળા સતત ઉપરા ઉપરી ત્રણ વર્ષ ગ્રેપે મેળવેલ શાળા છે, જ્યારે સૌથી વધારે બાળકો નવોદયમાં પણ આગળ રહ્યા છે. સત્વરે પાકો ડામર રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
દેરિયાવાડા પ્રાથમિક શાળા બે કિલોમીટરના અંતરે આવેલી છે. આ ઓગણીસો ને અઠ્ઠાણું અંદર બનેલી છે, પણ અમે ખૂબ રજૂઆત કરી, તાલુકામાં કરેલી, જિલ્લા સુધી કરેલી છે. આમ ગણો તો રાજકીય ગમે એને ને કીધેલી છે વાત, પણ કોઈ અમારો આજ દિવસ સુધી કોઈ રસ્તાનું નિવારણ આવ્યું નથી. છોકરા અમારા આ શાળા એકસો ત્રીસ છોકરા છે અને આ ખેતરની અંદર એકસો ને પચાસ જેવા ઘર છે અને અમે આવવા જવા છોકરાને કાયમી તેડીને મૂકવા જવા પડે છે. ઘણું પાણી હોય તો અમે ખેતરની બાજુના ખેતરમાંથી ચાલીને આવવા છે, પણ કાયમ બાજુના ખેતરમાં તો કેટલા દિવસ ચાલે? અત્યારે શું કે ખડ હોય, એરું જાજરું આવવા જવામાં અમને રસ્તામાં પાણી ગુડાહમું પાણી હોય છે. અમને જો સરકારને રજૂઆત છે અમારી કે બે કિલોમીટર અંદર અમે ડામર રોડ બનાવ્યો તો અમારી શાળા આજથી લગભગ ત્રણ સાલથી અમારી એક ગ્રેડમાં શાળા અમારી આવે છે, દેરિયાવાડા પ્રાથમિક શાળા તાલુકા લેવલે. જિલ્લા લેવલે ગણો તો આ શાળામાંથી અમારા પાંચ તો છોકરા લગભગ એમબીબીએસ ડૉક્ટરમાં ગયેલા છે. કેટલા સારું ભણતર છે, અમારી શાળાનું સારામાં સારું શિક્ષણ મળે છે. અમે છોકરા કાયમ તેડીને મૂકવા જવા પડે છે. છોકરા કઈ ફેરા તો અમારે માર્ગની અંદર છોકરા પડી જાય, એમના દફતરની અંદર ચોપડા પલટી જાય છે. અમારે શાળા ચોપડાના ચોપડા નવા લાવવા પડે છે. છોકરાને અમારે ચોપડા નવા લાવી એમનું આગળનું ભણતર બધું પલળી જાય છે. એમનો ભણાવવા શું કરવું, ખૂબ તકલીફ પડે છે. સરકારને રજૂઆત છે, સીઆરસી ભાભર શિક્ષણ વિભાગમાં પણ અમે રજૂઆત કરેલી છે, મામલતદારમાં, ટીડીઓને, કલેક્ટરને, પણ કોઈ આ દિવસ સુધી અમારું રસ્તાનું નિવારણ આવ્યું નથી. સરકારને અમારી રજૂઆત છે કે બે કિલોમીટરનો રસ્તો અમને ડામર રોડ બનાવી આપે તો સરકારને ખૂબ અમારા બાળકો ભણાવવા અમને ખૂબ સરળ રહે. આવી અમારી બધા કો તો આ ખેતરમાં દોઢસો છો ઘર છે, એમના બધા ખેડૂતોની રજૂઆત છે, આટલો ડામર રોડ બનાવી આપે તો એમનો ખૂબ બધા સરકારનો આભાર માને છે.
રસ્તામાં ખૂબ ગારો આવે છે અને ચાલવાવાળાને, બાઇકવાળા બધાને બહુ તકલીફ પડે છે, કારણ કે ગારો કીચડ છે એ બધું આવું ખૂબ આવે છે. છોકરા શાળાઓમાં ભણવા આવે છે, તકલીફ બહુ પડે છે. રૂની ગામની દેરિયાવાડા પ્રાથમિક શાળા.